વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદથી પ્રકૃતિ ખીલી ઉઠે છે, તો ક્યાંક આફતના વરસાદી તંત્રના ભ્રષ્ટાચારને પણ ખુલ્લો કરી દીધો છે. સરકાર અને સરકારી તંત્ર વિકાસના દાવા તો કરે છે, પણ વરવી વાસ્તવિકતા અલગ હોવાનું જોવા મળે છે. જુઓ, વરસાદમાં હેરાન પ્રજાને શું થઈ રહ્યું છે, આખરે ક્યાં આવી ઘટનાઓ બની છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
પાણીનો ડરામણો પ્રવાહ અને એ પ્રવાહમાંથી પસાર થતા દેશના ભવિષ્યને જુઓ. તો પુત્રને ખભે બેસાડી પાણીને પાર કરાવવાની મથામણ કરતા પિતાને જુઓ. જો ચોમાસામાં રેલવેમાં મુસાફરી કરવી છે અને જો ટાઈમે ટ્રેન ન આવે તો પલળવા માટે તૈયાર રહેજો. રેલવે સ્ટેશન પર બાકડા પર જ પડી રહેલા પાણીને જુઓ. નબળી વ્યવસ્થાથી પેસેન્જરની કેવી સ્થિતિ થતી હશે અહીં. Gujaratમાં વિકાસના મોટા મોટા દાવા વચ્ચે આદિવાસી વિસ્તારમાં સ્થિતિ વિકટ છે તે જુઓ. રોડ રસ્તા કે બ્રિજ ન હોવાના કારણે ઇમરજન્સીના સમયે એમ્બ્યુલન્સ પણ પહોંચી ન શકી.
ધીરે ધીરે, એકદમ આરામથી, ધીરે ધીરે, એકદમ ધીરે જ નીકળી જાજો.
એક સગર્ભા માતાને જોડીમાં નાખીને લઈ જવી પડી. હોસ્પિટલ પહોંચે તે પહેલા જ ડિલિવરી થઈ ગઈ. પાણીનો તેજ પ્રવાહ અને પ્રવાહને પાર કરવા માટે ગ્રામજનોની મહેનતને જુઓ. જવાબદારી તો સરકારની જ છે કે અહીં કોઈ પુલ કે રસ્તો બનાવી આપે, પણ સરકાર સાંભળતી નથી તો ગ્રામજનોએ વીજ પોલનો જુગાડ કરીને પાણી પાર કરવાનો પ્રયાસ કર્યો. આ છે આપણા Gujaratમાં વિકાસની વરવી વાસ્તવિકતા. Gujaratમાં માજા મૂકેલા ભ્રષ્ટાચારનો આ બોલતો પુરાવો જુઓ. થોડો વરસાદ વરસ્યો અને ડાયવર્ઝન ધોવાઈ ગયું.
અધિકારીઓ, કોન્ટ્રાક્ટર્સ કેટલું કાળું નાણું દબાવતા હશે તે દ્રશ્યો પરથી જ સમજી શકાય છે. આ સ્થિતિ છે Gujaratમાં વિકાસના દાવા અને વરવી વાસ્તવિકતાની. ચોમાસાનો વરસાદ ધોધમાર વરસ્યો, પણ આ વરસાદમાં સરકાર અને સરકારી તંત્રની પોલ ખુલી ગઈ. છેવાડાના વ્યક્તિ સુધી વિકાસની વાતો થાય છે, પણ હજુ અંતરિયાળ વિસ્તારો વિકાસ ઝંખી રહ્યા છે.
2 કિલોમીટર સુધી અમે ચાલી ગયા. ભાંગરા ફળિયા 108 મળી હતી. અમે આ ખાડીમાં રહીને અમે પાર કરી હતી. અમે રાત્રે તો આ ખાડીમાંથી પાર કરી હતી. અમે 108 આવતા આવતા અમને થોડોક ટાઈમ લાગ્યો હતો, એટલે 108 લેટ આવી હતી. તો ભાંગરા ફળિયા 108 અમને મળી, તો રાત્રે ત્યાં સુધી, રાત્રે 108 આવી ત્યાં સુધી અમે ત્યાં બેઠા હતા. 108 આવીને પછી બેહાડીને પછી ધીરખાડી, અમે ધીરખાડી પુલ ઉપર જઈને મહિલાએ પ્રસૂતિની પીડા ડિલિવરી ત્યાં થઈ ગઈ હતી.
આદિવાસી વિસ્તારમાં લોકો માંગ તો અનેક વખત કરે છે, જ્યાં કરવાની હોય ત્યાં અરજીઓ પણ કરે છે, પણ ગામડાના સામાન્ય લોકોનું તંત્ર સાંભળે તો ને. નર્મદા જિલ્લાના ઉઠાપુર ફળિયા ગામના સ્થાનિકોએ વીજપોલથી પાણીને પાર કરવાનો રસ્તો બનાવ્યો છે. ગામ લોકોની માંગ છે કે અમને એક પુલ બનાવી આપવામાં આવે.
અમે અગાઉ જે પુલ માટે મંજૂરી માંગેલી હતી, પણ અમારે ત્યાં પુલ અત્યારે બન્યો નથી. માટે અમારે ત્યાં સ્કૂલના બાળકોને જે બીજી સ્કૂલોમાં ભણવા માટે કે મજૂરી કામ માટે કે મહિલાઓને દૂધ માટે કે કોઈ બી પ્રોબ્લેમ નડે છે, માટે અમે એ આ વહેણમાંથી પાણી માટે પસાર થઈને જ અમારે પેલી પાળે જવાનું થાય છે.
Gujaratમાં ઉત્તરથી દક્ષિણ સુધી અને કચ્છથી સૌરાષ્ટ્ર સુધી સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ખાસ દક્ષિણ Gujaratમાં મુશ્કેલી વધારે છે. ધોધમાર વરસાદ અનેક ભ્રષ્ટાચારને પણ ખુલ્લો પાડી રહ્યો છે.